ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ નાંદોદ તાલુકાના મોટી ભમરી ગામે આવી પહોંચ્યો હતો. ગામ લોકો દ્વારા આ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાના રથ દ્વારા લોકોને સરકારની વિવિધ યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાના વ્યક્તિગત લાભાર્થીઓએ યોજનાકીય લાભોથી તેમના જીવનમાં આવેલા આમૂલ પરિવર્તનની વાત ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી લોકોને સરકારની યોજનાનો લાભ લેવા પ્રેરણા આપેલ હતી. તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરીને લોકોને પ્રાકૃતિક ખેતીને અપનાવવા પ્રેરક સંદેશ આપ્યો હતો. સાથે આંગણવાડી વર્કર બહેનોએ મિલેટમાંથી તૈયાર કરેલી વાનગીઓ તેમજ મિલેટ ધાન્યના સ્ટોલ ઊભા કરીને પ્રદર્શન ઊભું કર્યું હતું.
મારા વિસ્તારના ગ્રામસેવક શ્રી દ્વારા અમને ખેતીવાડી વિભાગની યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને હેલ્થ સોઇલ કાર્ડ યોજનાની સમજ આપવામાં આવી હતી, જેમાંથી હું પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લીધો છે અને દર વર્ષે સરકારશ્રી દ્વારા છ હજાર રૂપિયાનો લાભ મળે છે, જેમાંથી દવા, બિયારણ અને ખાતરના ખર્ચમાં રાહત થાય છે. જે બદલ હું ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.